પોરબંદર જિલ્લાના બરડા પંથકમાં રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ ખેડૂતોને સિંચાઈના પાણીની સમસ્યા સતાવી રહી હતી. અંતે નર્મદાના પાણીથી અડવાણા, સોરઠી અને ધ્રોકડ ડેમ તેમજ અન્ય તળાવો ભરવામાં આવ્યા હતા. ભાજપના આગેવાન વિરમભાઈ કારાવદરા સહિતના આગેવાનો અને ખેડૂતોએ નર્મદાના નીરના વધામણા કર્યા હતા. પોરબંદરના બરડા પંથકમાં રવિ પાક માટે સિંચાઈના પાણીની જરૂરિયાત ઊભી થતાં ભાજપના આગેવાન વિરમભાઈ કારાવદરાની આગેવાની હેઠળ બરડા પંથકના ખેડૂતોએ થોડો સમય પૂર્વે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાને રજૂઆત કરી હતી.
તેમજ આ વિસ્તારના અડવાણા, સોઢાણા, ભેટકડી, રોજીવાડા સૌ ખેડૂતોને વર્તુ બેના આવતા ખેડૂતોને બાબુભાઈ બોખીરિયા સાહેબને રૂબરૂ જઈ અને રજૂઆત કરતા કે નર્મદાનું પાણી બીજી વખત જો આવે તો આ ખેડૂતોએ જે શિયાળુ પાક વાવ્યા છે એ પાક સફળતાથી પાકે જાય અને એને નુકસાની ખેડૂતોને ન થાય. આ બાપભાઈએ ઉપર સરકારમાં રજૂઆત કરી હતી,
જેને પગલે બરડા પંથકના જળાશયોને નર્મદાના નીરથી પાણીથી ભરવામાં આવ્યા છે, જેને પગલે આ વિસ્તારના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. બ્યુરો રિપોર્ટ, પોરબંદર ખબર.